આ કુંભના મેળા ઘેર બેઠા આવી જા વણ ભાડાઈ.
એક જ જગ્યાએ બધા મંદિર છે ને એટલે વધારે ગમે.
બધા દર્શન થઈ ગયા?
બધા દર્શન થઈ ગયા.
અચ્છા, બધા ખુશ છો?
બિલકુલ બિલકુલ.
લહેરિયો ભાઈ લહેરિયો, લહેરિયો ભાઈ લહેરિયો.
તેનો લહેર થઈ ગયો.
એ આધ્યાત્મિક ને આનંદ, સાચો સાચી શાંતિ, સાચો આનંદ.
આ મોદી સાહેબ છે ને એટલે બધું શક્ય છે જ. હા બિલકુલ બિલકુલ.
નરેન્દ્ર મોદી ના હોત તો ના થાત એવું?
ના, ક્યાં આજ સુધી થયું છે આટલા વર્ષોમાં?
આવા આયોજન જોયા નથી.
આવા આયોજન ક્યારેય થયા નથી.
મેળો કેવો લાગ્યો?
સારો બહુ સરસ કરી છે.
સારો, મજા આવી તમને અહીંયા? મજા આવી, મજા આવી.
બહુ મજા આવી, બહુ મજા.
અચ્છા, શું જોયું, શું વધારે મજા આવી કે આ મંદિર બહુ જ સુંદર છે?
રામ મંદિર, રામ મંદિર.
હા, ભગવાનનું કુંભના મેળા, રામનું મંદિર. પછી આ નદીનું જળ લાવ્યું છે એ પાણી છોટવા ઓલે, પવિત્ર થવા ઓલે.
બસ સરસ મજા આવી ગઈ, બહુ મજા આવી.
બહુ સરસ લાગ્યું મેળો અમને, અને આયોજન બી સરસ છે બધાનું, અમને ખૂબ ગમ્યું.
બધા મંદિરોનું કવરેજ અહીંયા થઈ ગયું અને આવું વારંવાર આધ્યાત્મિક હોવું જ જોઈએ.
નાનું કુંભ મેળો જેવું લાગ્યું આ
મેળામાં તત્વજ્ઞાન તો સારામાં સારું છે, પછી બધા મંદિરો સારા છે. હિન્દુ રાષ્ટ્રને જાગૃત કરવા માટે એક સારો પ્રોગ્રામ છે. હારો
યંગ જનરેશન અને કુંભનું સુપર બનાવેલું છે,
બહુ જ સરસ બનાવેલું
સ્થાનનું એટલું બધું સરસ છે, જે કુંભમાં જઈ ના શકતા એ લોકો અહીંયા પણ દર્શન કરીને અને કુંભના મળ્યો થઈ ગયું એવો એનો હાવભાવ થઈ શકાય.
નમસ્કાર. આજે ઘરે બેઠા તમને આધ્યાત્મની દુનિયામાં લઈ જવું છે. આજે ઘરે બેઠા તમને બધા જ મંદિરોના દર્શન કરાવવા છે જ્યાં જવાની ઈચ્છા તમે ક્યારેક પોતાના મનમાં વિચાર્યું હશે કે આ મંદિરે જવું છે. એ અયોધ્યાનું રામ મંદિર હોય કે પછી કેદારનાથ હોય કે બધા જ મંદિરો જ્યાં જવાની તમને ઈચ્છા છે, બધા જ મંદિરો હું તમને ફેરવીશ. અમદાવાદની એક જગ્યાએ આ બધા જ મંદિરો એક સાથે છે. તમને થશે કે એક સાથે બેન આ બધા મંદિરો કેવી રીતના હોય, તો આધ્યાત્મિક મેળો છે અને આધ્યાત્મિક મેળામાં બધા જ મંદિરોની પ્રતિમા અને બધા જ મંદિરો તમે જ્યાં જેવા જોવો છો ત્યાં એ અહીંયા એવી રીતના બનાવવામાં આવ્યા છે. અહીંયા બહુ જ બધા લોકો આવ્યા છે. યુવાનો આ દિશા તરફ વધે અને યુવાનો આધ્યાત્મિક રસ્તે વળે એના માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તો અહીંયા આવ્યા છીએ તો મંદિરના દર્શન કરાવીશું, લોકો સાથે વાતો કરાવીશું, લોકોને શું લાગે છે કે આ મેળો કેવો છે, કેટલી મજા આવી, બધી જ વાતો કરીએ આપણે.
રેખા.
અને રેખાબેન ક્યાંથી આવ્યા બધા?
બધા નવરંગપુરાથી.
નવરંગપુરાથી. કેવી મજા આવી?
બહુ મજા આવી. આ બધા બોલો, મજા આવી?
એક એક કરીને બોલો બધા જ, કેટલી મજા આવી, શું જોયું તમે અહીંયા?
એક વાર તો જય વાળીનાથ બોલો બધા.
બોલો વાળીનાથ.
બોડાવાળીનાથ મહારાજની જય, ચોકડી માની જય, ચાવણ માની જય, આ મેળો કુંભના મેળાની જય.
બા, મજા આવી અહીંયા?
મજા સરસ આવી ગઈ હો.
આમ ફીલ થયું કે કુંભના મેળામાં આવ્યા છો?
હા, કુંભના મેળા ઘેર બેઠા આવી જાવ વણ ભાડાઈ.
કયા કયા મંદિરો જોયા, ક્યાં જવાની ઈચ્છા હતી જે અહીંયા જોયા?
આ બાજુ જવાનું છે, બધા મંદિર જોવાના છે. આ છોકરાઓ બધા અયોધ્યાના બધા ભણવાનું ને બધું જોઈને આયા. આ બધું હવે જોવા જવાનું છે.
તો કયા મંદિર જોવાની ઈચ્છા હતી તો અહીંયા આવ્યા?
હા, ભગવાન અયોધ્યા કુંભના મેળાનું
રામનું મંદિર, પછી આ નદીનું જળ લાવ્યું છે એ પાણી છોટવા ઓલે, પવિત્ર થવા ઓલે.
બસ સરસ મજા આવી ગઈ હો, બહુ મજા આવી.
પછી જો જે દર્શન હોય એ આનંદથી કરવા આવ્યા છીએ. દર્શન માટે મળ્યો, ખરીદી કરવા નહીં આવ્યો.
ક્યાંથી આવ્યા બેન તમે બધા?
વેજલપુર.
વેજલપુરથી આવ્યા છો. અચ્છા, બધા મંદિરો ફરી લીધા?
હા.
મજા આવી તમને અહીંયા?
મજા આવી.
મજા આવી?
બહુ મજા આવી, બહુ મજા.
અચ્છા, શું જોયું, શું વધારે મજા આવી કે આ મંદિર બહુ જ સુંદર છે?
રામ મંદિર, રામ મંદિર.
બધા મંદિરો સરસ જ છે.
અને જોવા શું આવ્યા હતા? કયું મંદિર એવું છે કે ભાઈ જીવનમાં જઈએ ના જઈએ અહીંયા જોઈ લઈએ?
રામ મંદિર.
રામ મંદિર.
રામ મંદિર, અયોધ્યા. અચ્છા, મેળો કેવો લાગ્યો? મેળામાં શું જોયું તમે?
બહુ સરસ લાગ્યું મેળો અમને, અને આયોજન બી સરસ છે બધાનું, અમને ખૂબ ગમ્યું.
કોણ લઈને આવ્યું? તમે બધા જાતે?
હું જ લઈને આવી.
અચ્છા, તમે જ લઈને આવ્યા છો. ઓકે, કેટલા લોકો આવ્યા છો અહીંયા?
અમે 10-15 જણા છીએ.
અને બાળકોને બધું ફરાયું?
બધું થઈ ફરાયું.
એટલે
હજી તો હજી ફરીએ જ છીએ, હજી અડધું બાકી જ છે જોવાનું.
એવું લાગ્યું કે બધા જ મંદિરો તો ફરીએ ના ફરીએ પણ એક જગ્યાએ બધા આવી ગયા?
હા, એવું લાગ્યું.
ગમ્યું અમને. એક જ જગ્યાએ બધા મંદિર છે ને એટલે વધારે ગમ્યું.
બધા દર્શન થઈ ગયા?
બધા દર્શન થઈ ગયા.
અચ્છા, તો એવું લાગ્યું કે આપણે કુંભ તો ના જઈ શક્યા પણ આ નાનું કુંભ છે ત્યાં આવી
નાનું કુંભ મેળો જેવું લાગ્યું. આ
બધા કાકા એકદમ મસ્ત ખુશ છે, બધા મંદિરો જોઈ લીધા?
હા, એકદમ ખુશ.
બધા ખુશ છો?
બિલકુલ બિલકુલ.
લહેરિયો ભાઈ લહેરિયો, લહેરિયો ભાઈ લહેરિયો.
ત્યાંનો લહેર થઈ ગયો.
એ આધ્યાત્મિક ને આનંદ, સાચો સાચી શાંતિ, સાચો આનંદ.
અચ્છા, બધા જ મંદિર જોઈ લીધા?
હા, બધા જોઈ લીધા.
બધા બાકી છે
હજી બાકી અમારે એક પેલું બાકી છે સામેનું, એ બાકી છે.
અચ્છા, કેવું મેળામાં કેવું લાગ્યું?
બહુ સરસ છે, બહુ આયોજન ફર્સ્ટ ક્લાસ, સરસ આયોજન છે.
બહુ સરસ,
બહુ સરસ લાગ્યું.
હા,
ભણતર સાથે ઘડતર હોવું જોઈએ, ભણતર સાથે ઘડતર હોવું જોઈએ આવું આધ્યાત્મિક.
ન્યૂ રાણીપ ખાતે કેદારેશ્વર મહાદેવ છે, ત્યાં સિનિયર સિટીઝન ગ્રુપ ચાલે છે. એમાં 851 મેમ્બર્સ છે સિનિયર સિટીઝન, અને A to Z કાર્યક્રમ અમારે અવારનવાર થયા જ કરે છે આના, અને એનો લાભ અવિરત પ્રમાણે બધા સિનિયર સિટીઝન ગ્રુપ લે છે. બહુ સરસ આયોજન થાય છે.
એવું થયું કે કોઈ મંદિરે ના જઈ શક્યો હોય પણ અહીંયા બધા મંદિરના
હા, અહીંયા બધાના દર્શન થઈ શકે.
બધું કવરેજ થઈ ગયું, બધા મંદિરોનું કવરેજ અહીંયા થઈ ગયું, અને આવું વારંવાર આધ્યાત્મિક હોવું જ જોઈએ. હા.
અચ્છા, આનો જે મૂળ હેતુ હતો કે યુવાનો આ તરફ વળે, તો યુવાનો દેખાય અહીંયા?
યુવાનો છે, બહુ જ અંદર છે, સ્ટોલમાં બહુ યુવાનો છે. હા
છે, યુવાનો છે.
અરે જાગૃત કરવાના છે.
જો આ બધા યુવાનો જ દેખાય.
સનાતન ધર્મ કી જય.
આ મોદી સાહેબ છે ને એટલે બધું શક્ય છે જ. હા, બિલકુલ બિલકુલ.
નરેન્દ્ર મોદી ના હોત તો આ ના થાત એવું?
ના, ક્યાં આજ સુધી થયું છે આટલા વર્ષોમાં?
આજ સુધી આવા આયોજન જોયા નથી.
આટલા વર્ષોમાં આવા આયોજન ક્યારેય થયા નથી. મોદી સાહેબ છે તો મુમકિન છે.
આવો આયોજન થાય છે.
હા,
રામ મંદિર જઈ આયા?
રામ મંદિર એક વખત જઈ આયા, પણ નવું થયું એટલે હવે જવાનું. આ કુંભમાં અમે જઈએ છીએ બધા. આ 5 ફેબ્રુઆરીએ કુંભમાં આ ગ્રુપ બધું અમારું જઈ રહ્યું છે.
એટલે કુંભમાં બી જાઓ છો? કુંભ અહીંયા જે છે એ બી કાઢી લીધું.
5 તારીખનું મારું બુકિંગ છે કુંભમાં.
જગન્નાથ મંદિર પણ
મોટો કુંભ થઈ ગયો અહીંયા, મોટો કુંભ થઈ ગયો. હા.
અચ્છા, કઈ વસ્તુ વધારે ગમી તમને આ મેળામાં?
મેળામાં તત્વજ્ઞાન તો સારામાં સારું છે, પછી બધા મંદિરો સારા છે. હિન્દુ રાષ્ટ્રને જાગૃત કરવા માટે એક સારો પ્રોગ્રામ છે આરો. હા.
અને કેટલા લોકો આવ્યા છો બધા?
ત્રણ જણા.
ત્રણ લોકો આવ્યા છો. અચ્છા, મેળામાં કેવું લાગ્યું?
બહુ ટોપ લાગ્યું, એકદમ સારામાં સારું પ્રોગ્રામ કર્યો છે અને આવો પ્રોગ્રામ થતા જ રહેવો જોઈએ, જેથી દેખે દરેક માણસના કે મંદિરોમાં કેટલા ભાગે આપણા ભગવાન છે અને એનો આપણે એનું દર્શન કરી શકીએ. અને આવા પ્રોગ્રામ વ્યવસ્થિત બધા જે કર્યા છે અને આપણા જે મોદી સાહેબે આવું કર્યું છે એની વ્યવસ્થા એ સરસ છે.
અચ્છા, કયું મંદિર જોવા આવ્યા હતા કે ભાઈ આ મંદિર અહીંયા જોવું છે મારે?
બધા
યંગ જનરેશન અને કુંભનું સુપર બનાવેલું છે.
બહુ જ સરસ બનાવેલું.
કુંભ સ્થાનનું એટલું બધું સરસ છે, જે કુંભમાં જઈ ના શકતા એ લોકો અહીંયા પણ દર્શન કરીને અને કુંભના મળ્યો થઈ ગયું એવો એનો અહોભાવ થઈ શકાય.
Thank you. કુંભમાં સ્નાન થઈ ગયા તમારા?
થઈ ગયું, થઈ ગયું,
થઈ ગયું, સરસ સ્નાન થઈ ગયું, સરસ
મજા આવી અહીંયા?
મજા આવી, બહુ મજા.
કુંભ મેળો પૂરો.
શું વધારે ગમ્યું તમને અહીંયા?
મહાકુંભના દર્શન.
VR effect છે ને મહાકુંભની, એ બહુ જ ગમ્યું.
અને આ જે પાણી
હા બી, એ તો બહુ સરસ છે, અદ્ભુત છે.
અદ્ભુત છે,
Thank you.
શું નામ છે કાકા તમારું?
મણીલાલ.
અને મણીલાલ, તમારી ઉંમર કેટલી થઈ?
87 વર્ષ.
87 વર્ષના થયા કાકા. પગ ચાલે છે?
ધીરે ધીરે ચલાય.
ધીરે ધીરે.
ઉતાવળું ના ચલાય અને સંભળાશે ઓછું. તમે કયા ગામના?
હા, અચ્છા, અહીંયા કેવું મજા આવી?
મજા જ આવે ને, કેટલી બધી.
બધા મંદિરના દર્શન થઈ ગયા?
બધા તો હેડ પેલા ગાડી ફરે છે ને ગાડી, એમાં બધા જઈ આવ્યા. થોડુંક ફરીને બેઠો તો થાક લાગે હતી. પછી આ ગાડીવાળા ભાઈ આ ભાડી ગયા બેઠેલો એટલે પછી કંઈક ચલો લઈ લઉં, એમને બધા ફેફડી.
મેળો કેવો લાગ્યો?
સારો.
સારો છે.
બહુ સરસ કરી છે.
કયું મંદિર વધારે ગમ્યું અહીંયા? અહીંયા કયું મંદિર વધારે ગમ્યું?
વધારે તો દરેક હરખા, દરેક ધર્મ હરખા કહેવાય. મંદિરો જુદો જુદો જુદા જુદા ભગવાનની માન્યતાઓ છે, પણ
કાશીના દર્શન કર્યા? કાશીનો
બધા પર્યાય, બધા પર્યાય.
સારું કાકા, જય શ્રી કૃષ્ણ.
આ મારું મંદિર છે. હા, સારું સારું.
અચ્છા.
હવે ચરદા જીતું ને જગતગુરુની પદવી મળી આ સાલ સારસા. એટલે એમના મંદિર છે નેક્સ્ટ અંદર છે.
અંદર છે. હા.